દ્વાદશીની કથા એકાદશી વ્રત પારાયણ કથા મિત્રો એકાદશી ના બીજા દિવસે છે પારણા કરવાની પણ એક કથા મિત્રો એ જરૂર જ સાંભળવી જોઈએ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો આપણે આજે સાંભળીશું દ્વાદી ના દિવસે સાંભળવા કથા એકાદશી કરવા જોઈએ એટલે કે વ્રતને ખોલવું જોઈએ આમ કરવાથી એકાદશી વ્રત ની પૂર્ણાવતી માનવામાં આવે છે આ કથા ભગવાન શ્રી કૃષ્ણએ એક કુંભાર ને સંભળાવી હતી

એકવાર એ રાજાએ એકાદશીનું પૂજન કરી ગૌ દાન કરી અને પારણા કરવા જઈ જ રહ્યા હતા તેવામાં દુર્વાસા ઋષિ તેમની સાથે શિષ્યો સાથે અમરીશ રાજાના મહેલ પધાર્યા રાજા રાણીએ ઋષિઓને આદર સત્કાર કર્યો અને બોલ્યા હે ઋષિવર તમે બહુ ઉત્તમ સમયે આવ્યા છો અમે હમણાં જ એકાદશીએ વિરતના પ્રાર્થના કરવા જઈ રહ્યા હતા તમે પણ અમારી સાથે ભોજન કરી પારણા કરો ઋષિ દુર્વાસાએ રાજાનો આ આગ્રહ સ્વીકાર કર્યો અને સ્નાન કરવા માટે દુર્વાસા ઋષિ યમુના તટ પર ગયા પારણા કરવાના મૂરતની માત્ર એક જ ઘડી બાકી હતી માટે અમરીશ રાજાના પુરોહિત બ્રાહ્મણે રાજાને જણાવ્યું હે રાજન પારણાનો સમય થઈ ગયો છે એકાદશીના પારણા જો સમય પર ન થાય ન કરવાથી વ્રત ખંડિત થાય છે અને એકાદશીનું ફળ નથી મળતું આ સાંભળી રાજા તો મૂંઝવણમાં પડી ગયા રાજા માટે તેમના પુરોહિત બ્રાહ્મણે એક આપ્યો કે જો તમે ઠાકોરજીના ચરણામુદ ગ્રહણ કરી લેશો તો અતિથિનું અપમાન પણ નહીં થાય અને વ્રતના પારણા પણ થઈ જશે પુરોહિત બ્રાહ્મણની વાત માનીને રાજા અમરીશ આમ કરવા તૈયાર થઈ ગયા એ ઠાકોરજીનું ચરણામુદ ગ્રહણ કરવા જઈ જ રહ્યા હતા તેવામાં ઋષિ દુર્વાસા આવી ગયા અને રાજાને જળ ગ્રહણ કરતા જોઈને તે રાજા પર બહુ ક્રોધિત થઈ ગયા અને બોલ્યા હે રાજન તમે તમારું વચન ભંગ કર્યું છે અને આનો દંડ તમને જરૂર મળશે તમને આમ કહીને આમ કહીને દુર્વાસા મુનિએ તેમના માથાના વાળની એક લટ કાઢી અને તેને પૃથ્વી પર ફેંકી દીધી તેમાંથી એક ભયંકર રાક્ષસણી પ્રગટ થઈ અને એ રાજા અમરીશ તરફ જવા લાગી રાજા ડર્યા વગર ઓમ નમો નારાયણ નો જાપ કરવા લાગ્યા રાક્ષસી જ્વાળા સમાન સળગતી રાજા તરફ જઈ રહી હતી ત્યારે એટલામાં ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર જે પહેલેથી જ હરિની કૃપાથી રાજાની સુરક્ષામાં નિયુક્ત હતું તે સુદર્શન ચક્રએ રાક્ષસીને પળવારમાં બાળીને ભસ્મ કરી દીધી અને એ સુદર્શન ચક્ર દુર્વાસા મુનિ તરફ ચાલવા લાગ્યું રાક્ષસીને ભસ્મ થતા જોઈને અને સુદર્શન ચક્ર એમની તરફ આવતા જોઈને દુર્વાસા ઋષિ તેમની પ્રાણોની રક્ષા કરવા માટે ભાગવા લાગ્યા અને દોડતા દોડતા બ્રહ્માજી પાસે ગયા અને ત્યાં જઈને તેમણે સુદર્શન ચક્રથી બચવા માટે પ્રાર્થના કરી ત્યારે બ્રહ્માજી બોલ્યા હું તમારી આ સુદર્શન ચક્રથી રક્ષા નથી કરી શકતો આને શાંત કરવા માટે તમારે ભગવાન શ્રી હરિ પાસે જવું પડશે પણ જે ગતિથી સુદર્શન ચક્ર તમારી તરફ આવી રહ્યું છે હું તેને પ્રાર્થના કરી શકું છું જ્યાં સુધી તમે વેંકુટ ન પહોંચો ત્યાં સુધી તમને કોઈ હાનિ નહીં પહોંચાડે દુર્વાસા ઋષિ હવે દોડતા દોડતા વેંકુટ ધામ ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને ત્યાં જઈ ભગવાનના પગમાં પડી ચરણોમાં પડી અને ક્ષમા માંગવા લાગ્યા દુર્વાસા ઋષિ શ્રી હરિષ્ણ ને કહે છે હે શરણાગત વત્સલ્ય હે પ્રભુ તમે મારી સુદર્શન રક્ષા કરો ત્યારે ભગવાન શ્રી બોલ્યા ઋષિ દુર્વાસા હું સ્વતંત્ર નથી હું તો ભક્તો પર આધીન છું માટે ફરી તમે વિલંબ કર્યા વગર તમે દોડીને રાજા અમરીશ પાસે જાઓ એ જ તમારી રક્ષા કરી શકશે એ જ આ સુદર્શન ચક્ર ને રોકી શકશે

જેવી રીતે ભાગીને ગયા હતા એવી જ રીતે ભાગીને દોડીને રાજા પાસે આવી ગયા અને મહેલમાં જઈને રાજાના પગમાં પડી ગયા દુર્વાસા ઋષિને પગમાં પડતા જોઈને રાજા વધારે દુખી થયા રાજાએ ઋષિ દુર્વાસા મુનિને આસન આપ્યું અને ભગવાન શ્રી હરિની સ્તુતિ કરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્રને શાંત પાડવાની પ્રાર્થના કરવા લાગ્યા આ પ્રકારે સુદર્શન ચક્ર શાંત કરીને શ્રી હરી વિષ્ણુ ભક્ત રાજા અમરીશે ઋષિ દુર્વાસા મુનિના પ્રાણોની રક્ષા કરી મિત્રો આ હતી કથા જે આ દિવસે જરૂર સાંભળવી જોઈએ આનાથી આપણને એકાદશી વ્રતનું પૂરું ફળ મળે છે તો મિત્રો દરેક દિવસે આ કથા જરૂર સાંભળજો શેર કરજો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ભગવાન તમને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે એકાદશી પારણાની કથા છે સાત ભાભી અને એક નણનની આ વાર્તા છે એકાદશીના પારણાની ખૂબ સુંદર કથા છે મિત્રો તમને ખૂબ જ ગમશે અને જો વિડીયો તમને સારો લાગે વાર્તા પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો જરૂર કરી દેજો એક નાના એવા ગામમાં એક ખેડૂત તેની પત્ની સાથે રહેતા હતા તેને સાત દીકરા અને એક દીકરી હતી ખેડૂત પાસે બહુ બધી જમીન હતી તો એ જમીનમાં સ્ત્રોત હતો ખેડૂતના દીકરા અને દીકરી બહુ સંસ્કારી હતા ખેડૂત પણ બહુ સીધો દયાળુ હતો અને તેની પત્ની પણ સારા ધાર્મિક વૃત્તિની સારા સ્વભાવની હતી પૂજા પાઠ કરવા વાળી હંમેશા એકાદશી ના વ્રત કરતી હતી ધીરે ધીરે સમય વીત્યો અને ખેડૂતના દીકરા અને દીકરી ધીરે ધીરે મોટા થયા હવે ખેડૂતે તેના તેના સાથે લગ્ન કરાવી દીધા અને તેની દીકરી હતી પણ સારું ઘર જોઈને લગ્ન કરાવી દીધા કહેવાય છે ને કે માતા પિતા સદાય કોઈના નથી રહેતા આમ ધીરે ધીરે સમય વીત્યો એટલે ખેડૂત અને તેની પત્ની દેવલોક સિધાવી ગયા હવે સાથે ભાઈ સંયુક્ત પરિવારમાં રહેતા હતા અને ખેતી કરતા હતા પરિવારમાં એકતા હતી ખૂબ પ્રેમ હતો વચ્ચે ભાઈ મળીને તેની ખેતીવાડી સારી રીતે સંભાળતા હતા બહેન પણ સાસરે સુખી હતી ત્યાં કોઈ જાતની કમી ન હતી સાસુ સસરાની સેવા પણ એ બહુ કરતી અને સારી રીતે ગૃહસ્થ્ય જીવન ગૃહસ્થીને એને સંભાળ્યું હતું સાથે ભાઈ પણ એની બહેનને બહુ જ પ્રેમ કરતા હતા સાતે ભાઈ જે ખેતીનું કામ કરતા હતા તેનું જીવન સુખીથી ચાલતું હતું એક સમયની એકવારની વાત છે શિયાળાના દિવસો હતા ખેતરમાં શેરડી ઘઉં વટાણા રાઈ નો પાક એમણે ઉગાડ્યો હતો આ પાક ઊભા હતા ઘરમાં વહુના કામ પણ ઘણા હતા પાક જે ખેતરમાં તૈયાર થઈને ઉગ્યો હતો ઊભો હતો તેનું ધ્યાન ચોવીસ કલાક રાખવું પડતું હતું જેથી કોઈ જાનવર એ પાકને નષ્ટ ન કરી જાય સાતેય ભાઈઓ એ મળીને વિચાર્યું કે આપણે બહેનને થોડા દિવસ પિયરમાં લઈ આવીએ એ અહીં રહેશે અને આપણું કામ પણ થઈ જશે એ થોડા દિવસ એના પિયરમાં પણ રહી જશે ને આપણને પણ મદદ મળશે આપણે ખેતીવાળીનું કામ પણ કરી લઈશું આ વાત સાતેય ભાઈઓને સાચી લાગી સાતેય ભાઈએ વિચાર્યું કે ઠીક છે બહેનને બોલાવી લઈએ બહેનનું નામ તુલસી હતું બહેન તો સાક્ષાત અન્નપૂર્ણા હતી સાતે ભાઈની બહેન તુલસી બહુ જ ધાર્મિક હતી કેમ કે તુલસી અને સાતે ભાઈની માતા હંમેશા તુલસીનું પૂજન કરતી હતી એ સાતે ભાઈની જે માતા હતી ખેડૂત થતા એ હંમેશા એકાદશીના વ્રત પણ કરતા અને તુલસીજીનું પૂજન પણ કરતા અને સાત દીકરા થયા બાદ એની માતાને એવી ઈચ્છા હતી કે ભગવાન મને એક પુત્રી આપે જ્યારે સાત દીકરા થયા પછી એની માતાને એક દીકરી પણ ભગવાને દીધી એને એક દીકરી થઈ જેનું નામ એમણે તુલસી રાખ્યું તુલસી માની એકાદશીનું વ્રત પણ કરતી હતી એ તુલસી અને એની માતા તુલસી મોટી થઈ એટલે એ પણ એકાદશીનું વ્રત કરતી હતી તુલસીની માતા ભગવાનમાં બહુ માનતી ભગવાનની પૂજા કરે તુલસીને જળ અર્પણ કરે દીવો કરે આ બધું તુલસી જોવે એટલે બહુ પ્રેમથી એની માતાએ આનું નામ તુલસી રાખ્યું હતું તુલસી પણ બહુ સંસ્કારી હતી બધાએ નિર્ણય કર્યો ભાઈઓ એ ભેગા થઈને અને પછી તુલસીને સાસરેથી સાતેય ભાઈ લઈ આવ્યા હવે તુલસી પિયરમાં આવી ગઈ હતી એ એકાદશીનો ઉપવાસ કરે છે જ્યારે બહેન પિયર આવી તો બધાને ખબર પડી કે તેની બહેન ગર્ભવતી છે તેને પાંચમો મહિનો ચાલી રહ્યો હતો પિયર આવતા જ તુલસીએ ઘરનું રસોડું કામ કાજ સંભાળી લીધું એ ઘરના બધા જ કામ કરવા લાગી હવે સાતે ભાઈએ ભાભીઓ વારા ફરથી ખેતરનું રખેવાળું કરવા જતા હતા ખેતરમાં કામ પણ ઘણું હતું માટે તુલસી ઘરે રહીને કચરા પોતા કપડાં ધોવા વાસણ જમવાનું બનાવું દરેક કામ કરતી અને તેના ભાઈના છોકરાઓ જે હતા પત્રીજા પત્રીજી એની પણ સંભાળ રાખતી આમ ધીરે ધીરે દિવસ લાગ્યા હવે પિયર આવ્યા બાદ જ્યારે એકાદશીની તિથિ આવી તો તુલસી એકાદશીનો ઉપવાસ રાખ્યો પૂજા કરી અને બીજા દિવસે વ્રતના પારણા કરવા માટે કહે છે કે ભાભી મારે મંદિરમાં પૂજા પાઠ કરવા માટે જવું છે ત્યાં જઈને હું તુલસી માની કથા અને એકાદશીની કથા સાંભળીશ વ્રતના પારણા કરીશ અને બ્રાહ્મણને કંઈક દાન આપીશ જેથી સીધું આપીને એકાદશીના પારણા હું કરી શકું પરંતુ એની પાસે પહેરવા માટે જરીવાળી ગોટાવાળી સાડી ન હતી સારી સાડી ન હતી એટલે તુલસી ખુશી ખુશી એની મોટી ભાભી પાસે ગઈ અને બોલી ભાભી હું મંદિર જાઉં છું મારી પાસે ગોટા જરીવાળી સાડી નથી મારે વ્રતના પારણા કરવા મંદિરે જવું છે મારી પાસે સારી સાડી નથી અને બ્રાહ્મણને સીધું પણ આપવું છે એકાદશીની કથા પણ સાંભળવાની છે માટે મને તમારી સાડી આપો ને સારી જરી વાળી હોય તો મને આપો ને તેની પાસે ગોટા મોંઘીએ સાડી આપવાની ના કહી અને બોલી મારી પાસે તો આ એક જ સાડી છે જે મને મારા ભાઈએ આપી છે તમે કોઈ બીજી પાસેથી માંગી લો એટલે તુલસી બોલી ઠીક છે ઉદાસ થઈને તુલસી બીજા નંબરની ભાભી પાસે ગઈ અને બોલી ભાભી મારે મંદિરે જવું છે મારી પાસે ઝરીવાળી સાડી નથી જો તમારી પાસે હોય તો મને આપો ને પણ બીજા નંબરની ભાભી મોટા ઘરની દીકરી હતી એટલે થોડી ઘમંડી હતી તેણે તેની નણનને ધૂતકારી દીધી અને બોલી ભિખારીની જેમ સાડી માંગવા આવી ગઈ શું આ ઘરમાં માત્ર હું જ દેખાઉ છું તને જે હર કોઈ માંગવા આવી જાય છે તારે બીજા પણ ભાભીઓ છે એની પાસે જઈને કેમ નથી માંગતી જા એની પાસે જા અને સાડી માંગ તુલસી એના બીજા ભાભી પાસેથી આવા કડવા વચન સાંભળીને બિચારી ઉદાસ થઈ ગઈ ચુપ થઈ ગઈ અને ઉદાસ થઈને તેની ભાભી ભાભીએ જે સાડી આપવાની ના કહી દીધી મન પડી ગયું ઉદાસ થઈ ગયું અને એ વારા ફરતી વારા બીજી ભાભીઓ પાસે પણ સાડી માંગવા જાય છે કે જેથી એ સાડી સારી સાડી પહેરીને વ્રતના પારણા કરવા મંદિરે જાય અને પૂજા કરી શકે અને બ્રાહ્મણને સીધું આપી શકે આમ તુલસી એક એક કરીને છ ભાભી પાસે સાડી માંગવા માટે ગઈ પણ કોઈએ સાડી આપી નહીં એટલે ઉદાસ થઈને ઉદાસ મનથી એ ઘરની ઓસરમાં બેસી ગઈ એ મનમાં ઉદાસ મનથી બોલે છે વિચારે છે કે જો છ ભાભીઓ મને સાડી ન આપી છ ભાભીઓ મોટા ઘરની પૈસા વાળા ઘરની દીકરી છે તેના ઘરે કોઈ જાતની કમી નથી જો એને મને જરીવાળી સાડી પહેરવા ન આપી

જ્યારે ઉદાસીનું કારણ પૂછ્યું તો તુલસીએ બધી વાત કરી કે ભાભી હું એકાદશીના પારણા કરવા માટે મંદિર જવાની છું પણ બધી ભાભીઓએ મને સાડી આપવાની ના કહી દીધી બધી વાત સાંભળી સાતમી નાની ભાભી બોલી એ બહુ દયાળી હતું દયાળુ હતી એ બોલી કઈ વાંધો નહીં બેન આમાં ઉદાસ થવાની શું વાત છે તમે મારી સાડી પહેરી લો મારી પાસે જરીવાળી સાડી છે આ સાંભળી બહેન તુલસી ખુશ થઈ ગઈ કે છ ભાભી એ તો સાડી આપવાની ના કહી પણ આ સાતમી ભાભી મને પહેરવા સાડી આપશે પછી સાતમી ભાભી એના રૂમમાં ગઈ અને જરી ગોટાવાળી સાડી હતી લાલ કલરની સાડી લાવી અને તેને તેની તુલસીને તુલસી બોલી બહેન લ્યો આ સાડી પહેરીને તમે મંદિરે પૂજા કરી લેજો જઈ આવો મંદિરે સાડી પહેરવાથી કઈ ઘસાઈ થોડી જવાની છે બહેન દીકરીને જેટલું દેવામાં આવે એટલું પુણ્ય તો ભગવાન બમણું કરીને આપે છે ડબલ થઈને પાછું મળે છે એ ક્યારેય વ્યર્થ નથી જતું બહેન તમે ઉદાસ ન થાવ ખુશી ખુશીથી આ સાડી પહેરી લો અને તમે પૂજાપાઠ કરી આવો મંદિરે પારણા કરી આવો હવે તુલસીએ તેની ભાભી પાસેથી સાડી લીધી અને પહેરી લીધી જરીવાળી સાડી પહેરીને તુલસીએ પૂજાની થાળી તૈયાર કરી અને મંદિરે પૂજા કરવા માટે ચાલી નીકળી પૂજા કર્યા બાદ તે એકાદશીના પારણાની કથા બ્રાહ્મણી પાસેથી સાંભળી અને પછી તુલસી બ્રાહ્મણીને બોલી કે મંદિરેથી પ્રસાદ લઈને એના ઘરે આવી અને સાડી બદલી અને તે સાડી સારી રીતે સકેલી ઘડી કરી અને નાની ભાભી જે ત્યારે ઘરે નથી એટલે નાની ભાભીના રૂમમાં જઈને તિજોરીમાં જઈને એને સાડી મૂકી દીધી પછી તેણે સાંજનું જમવાનું બનાવ્યું બધા જ માટે અને તેના અને પછી એને પણ પોતાનું જમવાનું બનાવ્યું વાસણ વાસણ સાફ કર્યા બધું જ કામ કર્યું અને પછી પોતાના માટે શુદ્ધ શાકાહી ભોજન બનાવ્યું કેમ કેમકે એકાદશીના પારણા કરવાના હતા પછી બધા જે હળીમળીને સાથે ભોજન કર્યું જમીને રાતના સમયે બધા સૂઈ ગયા પોતપોતાના રૂમમાં જઈને બીજા દિવસે જ્યારે સવાર થઈ તો સાતમી ભાવી સુઈને ઉઠી તો એને એની આંખો ખુલી તો તેને રૂમમાં જોયું કે રૂમમાં બહુ પ્રકાશ પડી રહ્યો છે ઝગમગી રહ્યો છે તેને તિજોરી ખોલીને જોયું તો તેને જોયું કે સાડી તુલસીને જે પહેરવા આપી હતી જરી ગોટાવાળી એ સાડી હીરા મોતી થી ઝગમગી રહી છે તેનાથી રૂમમાં ચારેય બાજુ પ્રકાશ ફેલાઈ રહ્યો છે નાની ભાભી આ જોઈને હેરાન થઈ ગઈ કે આ સાડીમાં તો સાચા હીરા મોતી ની શેરો ઝગમગી રહી છે એને તો ખૂબ આશ્ચર્ય થયું એનું ઠેકાણું ના રહ્યું ખુશ થઈ તેને બધાને બૂમ પાડી અને બોલાવ્યા કે જુઓ મારી સાડીમાં हीरा मोती ચમકી રહ્યા છે અને બધાને સાડી બતાવી અને બોલી કે આ સાડી મેં બહેન તુલસીને મંદિરમાં પૂજા કરવા માટે પહેરવા આપી હતી જો આ મારી સાડી તો સાચા हीरा मोती થી ઝગમગી રહી છે એટલામાં મંદિરની બ્રાહ્મણી પણ તેને જેણે કથા સંભળાવી હતી તુલસીને એ બ્રાહ્મણી પણ ત્યાં આવી તો બધાની વાત સાંભળી અને બ્રાહ્મણી બોલી બહેનો બહેન દીકરીને આપેલ એક રૂપિયો પણ ક્યારેય ખોટો નથી જતો એક રૂપિયો પણ આપેલો કેટલાય ગણો થઈને તમને પાછો મળે છે એમને આપેલું ક્યારેય વ્યર્થ નથી જતું એ ખૂબ જ પ્રગતિ કરે છે એ વ્યક્તિ જે ઘરમાં બહેન દીકરીનું માન સન્માન થાય છે ત્યાં ભગવાન રાજી રહે છે આ બધું જ્યારે છ મોટી ભાભીઓ સાંભળે છે તો એના મનમાંને મનમાં એમને ખૂબ પછતાવો થાય છે નાની દેરાણીના ઘરમાં ધનના ભંડાર લાગ્યા હતી બહેન એટલે પ્રસ્તુતિ પણ પિયરમાં જ થઈ તુલસી એક સુંદર પુત્રને જન્મ આપ્યો બધી સાતે ભાભીઓ બહેનની ખૂબ સેવા કરે છે બુંદના લાડુ કાજુ બદામ હલવા સીરા બનાવીને નણંદને સુવાવડમાં ખવડાવે છે સારી રીતે સુવાવડ કરે છે અને બધી જ રીતની સેવા કરે છે માલિશ માલિશ પણ કરે છે આમ લાગી જાય છે શુભ સમયે બાળકનું નામકરણ કરવામાં આવ્યું બાળક ની છઠ્ઠી કરી અને પછી સવા મહિના બાદ બહેનના સાસરેથી જવા માટે બોલાવો આવ્યો સમાચાર આવ્યા જવા માટેના હવે તુલસીને સાસરે મોકલવામાં આવે હવે તેના સાતેય ભાઈનો ખેતર પાક ઘરે આવી ગયો હતો તૈયાર થઈને ખૂબ જ પાક થયો હતો દરેક વર્ષે વર્ષે જે થાય એના આ બમણો પાક થયો ખેતરમાં ભાઈ બહુ ખુશ થયા કે તેની બહેન સાક સાત અન્નપૂર્ણા છે એના પગલાથી તેના ઘરમાં આટલો સારો પાક થયો છે તે સાથે એ નિર્ણય કર્યો કે તે હવે સાત નહીં પણ આઠ ભાગ પાડશે એક ભાગ તે તેની બહેનને આપશે કેમકે તેની બહેન નો હક બને છે સાતેય ભાઈએ આઠ ભાગ પાડ્યા અને આઠમા ભાગના જે પૈસા થાય તે તેની બહેન તુલસીને આપી દીધા બહેન વિદાય થઈ તો તેને ખૂબ જ આપ્યું પૈસા કપડા ઘરેણા બહુ બધું એને આપ્યું સાતમો ભાઈ ખુદ એની બહેન તુલસીને તેના સાસરે મૂકવા ગયો જે દિવસે જે સમયે સાતેય ભાઈઓએ તેની બહેનને ખેતરના પાકનો આઠમો ભાગ આપવાનો નિર્ણય લીધો હતો એ જ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ એ સાતે ભાઈના ઘરે થઈ ગયો એના ઘરમાં લક્ષ્મીજીનો આગમન થયું એના ઘરમાં अन्न ધનના ભંડાર ભરાઈ ગયા હતા મિત્રો દીકરીઓ કઈ ધનની ભૂખી નથી હોતી પૈસા વસ્તુની ભૂખી નથી હોતી જે ઘરમાં દીકરીને આવા ક સન્માન અપાય છે તો શ્રી હરિ બહુ પ્રસન્ન રહે છે તેનાથી હંમેશા એની કૃપા રહે છે તે વ્યક્તિ પર એ તો માત્ર માન સન્માન અને ભાવની ભૂખી હોય છે બેન દીકરીને જે પણ આપો તેનું બમણું કરીને ભગવાન તમને પાછું આપે છે કામ ધંધામાં પ્રગતિ થાય છે તેથી જ દીકરીને કોઈ બેન દીકરી હોય એને ઘરે આવે તો તેને ઉચિત આદર સત્કાર કરવો જે પણ હોય એ ભેટ આપીને વિદાય કરવી ક્યારે આપણા આંગણેથી ખાલી હાથે ન જોવી જોઈએ નિશાસો નાખીને ન જોવી જોઈએ કારણ કે જેટલા આશીર્વાદ ફળે છે ને એટલો નિશાસો પણ લાગે છે માટે દીકરી ક્યારે ખાલી હાથેથી ઘરેથી ન જવી જોઈએ ફૂલ નહીં તો ફૂલની પાકડી પણ વિદાય કરતી વખતે કઈક ને કઈક એને હાથમાં જરૂર આપવું જોઈએ તેના પર મા લક્ષ્મીની સદાય કૃપા રહે છે માન સન્માન અને આવકાર આપવો જોઈએ બોલો ભગવાન વિષ્ણુની જય જય મા લક્ષ્મી જય એકાદશી માતા હે મા લક્ષ્મી હે શ્રી હરિ વિષ્ણુ જેમ તમે સાત ભાઈના ઘરમાં બિરાજમાન થયા તુલસી પર કૃપા કરી એવી જ રીતે આ કથા સાંભળનાર બોલનાર વાંચનાર શ્રી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી સદાય નિવાસ કરજો સદાય સ્થાયી રૂપે નિવાસ કરજો જય શ્રી હરિ જય મહાલક્ષ્મી મિત્રો આ વાર્તાને શેર કરજો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ